નાની નાની વાતોની કાળજી રાખવાથી રાજકોટ જેવી મોટી આગની દુર્ઘટના બને તો બચી શકાય છે. રાજકોટમાં બનેલી આગની ઘટના બાદ તમારા ઘરમાં જ આગ લાગે તેવા સંભવિત વસ્તુઓ, સાધનોની કેવી રીતે જાળવણી કરશો તે જાણવું પણ ખૂબ જરૂરી છે. ઘરમાં રહેલા એસી, ગેસ પાઇપલાઇન અથવા ગેસ બોટલ, ગેસ અને ઇલેક્ટ્રિક વોટર હીટર તેમજ સીએનજી કાર માટે આ માહિતી જો તમે જાણતા હશો તો તમારો જીવ પણ બચી શકશે અને બીજાના માટે પણ મદદરૂપ થઈ શકશો. કઈ કઈ તકેદારી રાખીને આવી મોટી દુર્ઘટનાઓથી બચી શકાય છે એની માહિતી આપણે આજે જોઈશું. ગેસ લાઇન: જો તમારા ઘરમાંથી ગેસ પાઇપલાઇન પસાર થતી હોય અને તે કોઈ પણ ઇલેક્ટ્રિક સોકેટ કે પ્લગ પાસેથી પસાર થતી હોય તો તેને ચોક્કસ રીતે કવર કરો, જેથી શોર્ટ સર્કિટની સ્થિતિમાં આગ ન પકડાય. ગેસ ઇલેક્ટ્રિક ગીઝર: મોટાભાગે ઘરમાં રાખેલા ગીઝરમાં કોઇલ ખરાબ થઈ જવાના કારણે હીટ પકડાતી હોય છે અને તેમાં સ્પાર્ક થવાથી આગ લાગે છે. આ સ્થિતિમાં વર્ષમાં બે વખત ગીઝરને સર્વિસ કરાવો. ગેસ સિલિન્ડર: જો ઘરમાં ગેસ બોટલનો ઉપયોગ કરતા હોય તો તેની ટ્યુબ અને રેગ્યુલેટરને સમયાંતરે ચેક કરાવો. ગેસના બોટલમાં લીકેજની સમસ્યા જોવા મળે તો તાત્કાલિક એક નવ જીરો છ પર સંપર્ક કરો અને ચેક કરાવી લો. એર કન્ડિશન એસીનો ઉપયોગ કરતા હોવ તો દર ત્રણ મહિને સર્વિસ કરાવી તેમાં રહેલ ગેસને રિફિલિંગ કરાવી લેવા જોઈએ. એસીનો વધુ સમય સુધી ઉપયોગ થતો હોય તો તેને દસથી બાર કલાક બાદ એક કલાક માટે બંધ કરવું જોઈએ. કારમાં સીએનજી કીટ હોય તો આ મુદ્દા ધ્યાનમાં રાખો. ખાનગી કે કોમર્શિયલ ગેસ કીટને દર ત્રણ વર્ષે ચેકિંગ કરાવવું ફરજિયાત છે, જેનાથી અન્ય લોકોની સેફટી રહે છે. નિયમ મુજબ ચકાસણી કરાવે નહીં અને વાહન ચલાવ્યા કરે તો ગરમીમાં દુર્ઘટના બની શકે છે. ટેસ્ટિંગ વગરના સિલિન્ડરોમાં ગેસ ભરી આપતા નહીં હોવાથી પરેશાની વધી શકે છે. સિલિન્ડર સંપૂર્ણ ખાલી રાખવો નહીં. ગરમીમાં વાહન રખાય તો ચારે બાજુના ગ્લાસ હવાની અવરજવર થઈ શકે તે રીતે સામાન્ય ખુલ્લા રાખવા જોઈએ.
ગરમીમાં સતત વાહન ચલાવવામાં જોખમ વધે છે. એન્જિનને વીસ મિનિટનો સમય આપવો જોઈએ. સવારમાં ઠંડકમાં જ સીએનજી રિફિલિંગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આશા રાખું છું કે આ ઇન્ફોર્મેટિવ વિડિયો દ્વારા તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. આવા વિડિયો જોવા માટે અમારી ચેનલ પાક્કો ગુજરાતીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, ધન્યવાદ.